નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને તો મિત્રો, આજે આપણે વાત કરવાની શ્રીમદ્ ભાગવત ગીતા જે ભાટીયા પરિવાર દ્વારા ભંડારીયાની અંદર યોજવામાં આવી હતી. તો મિત્રો, આ વિડીયો શોર્ટની અંદર છે અને તમારે આખી જો કથા શ્રીમદ્ ભાગવત કથા જોવી હોય તો તમારે અમારા બે યુટ્યુબ ચેનલ છે, કથા એન્ડ કીર્તન અને શ્રી રામ વિડીયો. આ બંને યુટ્યુબ ચેનલની અંદર તમને આખો કથા જોવા મળશે અને આ બંનેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. અને આ વિડીયો શોર્ટમાં છે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો આખો જોવા મળશે. Thank you.
તો મિત્રો, આ રીતે આપણે શ્રીમદ્ ભાગવત ગીતાનું સુંદર આયોજન થયું છે અને તમે જોઈ શકો છો આટલો મોટો ડૂમ છે અને આ લગભગ વીસેક વીઘા જમીનની અંદર આટલું મોટું સુંદર આયોજન થઈ થયું થયું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આ ડૂમની અંદર પંદરથી વીસ હજાર લોકો ડેલીના આવે છે શ્રીમદ્ ભાગવત ગીતા સપ્તાહ સાંભળવા માટે. તો તમે જોઈ શકો છો આ રીતે સુંદર મજાનું આયોજન થયું છે.
તો મિત્રો, હવે આપણે જોવાનું છે કે જે દ્વારકાની અંદર મહારાસ યોજાયો હતો તે રીતે આપણે પણ કથાની અંદર મહારાસ ભંડારીયાને યોજાયો હતો, તે આપણે લોકગાયક કલાકાર Bhavesh Ahir ના મુખેથી ગવાયો હતો. અને આ મહારાસ મિત્રો, તો આ વિડીયોની અંદર આખો મહારાસ જોવા મળશે. તો તો વિડીયોને સ્ટાર્ટઅપ કરી સ્ટાર્ટ.